મરુભૂમિની ધરતી અને એક બાપજી રે આકાશ માર્ગે પવન કોટકાથી પોતે દાયરા. પણ સંત એટલે બોલિયો પુરુષ જેને કહેવાય કે મૃગ ચાલ નહીં એને ગાદી ગમે, એના હૈયામાં વાસ કર્યો હુકમે, એને રોમે રોમે સ્વાર્થ રમે. ભૂખ્યો કોણ હશે આજ ભારતમાં, મારા હૈયાની હાય કદી ન ખટી. જૂઠા સંતોના શબ્દોની જાળમાં હી મારા દીન દયાળુનો વાસ નથી. બાપજી આકાશ માર્ગે પોતે જાય રહ્યા અને મરુભૂમિની ધરતી આવી અને મરુભૂમિની ધરતીની અંદર બાપજી એમ કહેવાય પોતે તપસ્યા કરવા માટે ઉતર્યા. હવે આ મરુભૂમિની ધરતી અને મરુભૂમિની ધરતીની અંદર વનસ્પતિ બીજી ભાળી પોતે નેચા ઉતર્યા અને એક જગ્યા ઉપર આસન ગ્રહણ કરી અને પોતે તપસ્યા કરવા માંડ્યા. હવે એ નગરનો રાજા દેવ થઈ ગયો અને રાજાનો કુંવર નાની ઉંમરે ગાદીએ બેઠો અને કુંવર એમ કહેવાય કે પૂરેપૂરો બાળ હઠ, રાજ હઠ, બધી હઠની અંદર પૂરેપૂરો કુંવરને બગાડવામાં માણસો કોઈ બાકી રાખ્યું નહીં. હવે આ કુંવરને એમ કહેવાય કે સંગતિયા હતા, એમણે કુંવરને બગાડ્યો, કારણ કે બીગડે પુત્ર બહુ ઘર ઘર બસિયા, બીગડે કાઠ તેગ ચડી તલવાર, બહત હસંતો બેટી બગડે નરહો કાવીણ બગડે નાર, બગડે દૂધ ધોયા વાસણ, પાગરણ બગડે વગર પનો, વણ દીવે લે દીવો બગડે, વિવાહ બગડે ગરજ વિના, વર્ષાવણ ખેડ્યો ખેતર બગડે, મણધર બગડે કમાઈ બની, કે વોઢો સંગતે રોડ પણ બગડે, ટોઢો બગડે વગર ધણી. આ પૂરેપૂરો કુંવરને બગાડેલ. કુંવરને હારા ભૂડાની કોઈ ખબર પડે નહીં. એટલે રાજપૂતોએ આવીને રાજમાતાને કીધું કે રાજમાતાને કે હવે અમે આ કુંવર ભેગા રહીશું નહીં, કારણ કે આને કોઈ મર્યાદા છે નહીં, આને પાપ પુણ્યની કોઈ ખબર નથી, અને હવે અમે આ કુંવર ભેગા નહીં રહો. એટલે રાજમાતાએ કીધું તમે ભેગા રહો, તમારી તો થોડી શરમ અડે છે એને. અને એમાં કુંવર જે શિકાર ખેલવા માટે નીકળી ગયા. હવે આ કુંવર શિકાર ખેલવા માટે નીકળ્યા એટલે રાજમાતાએ કીધું રાજપૂતોને કે તમે ભેગા રહો, એકલો હશે તો કોક ન કરવાનું કરીને ઊભો રહેશે, અને તમે ભેગા જાશો તો આ કોક કરતો હશે, વિચાર કરશે. એટલે આ રાજમાતાના કહેવાથી રાજપૂતો બધા પાછળ અને આ બાજુ કુંવર પોતે આગળ નીકળી ગયા. અને જે જગ્યા ઉપર આ બાપજી બેઠા હતા તપસ્યા કરવા, એ જગ્યા ઉપર આ કુંવર છે એ પહોંચ્યો. હવે અહીંયા પહોંચ્યો એટલે આ એક જાતિનો ગુણ છે કે ઉતરે અનામત શીશ મહાવત ચેકત શીશ ચડ્યો ઈ ચડ્યો, બદલાયન બુટ બિલોરી તણો જન જન્મ તથા ઈ ચડ્યો ઈ ચડ્યો, મરડાય નહીં મૃગ ટાકટ કો કુમકાર ઘાટ ઘડ્યો ઈ ઘડ્યો, દિલ સોંપતી જુઓ દલપત કહે જનો સાથી સ્વભાવ પડ્યો ઈ પડ્યો. એને એટલી ખબર પડે, હતો ખરાબ, પણ કે આ બાપજી છે આને આપણે પૂજવો જોઈએ. રાજપૂત છે, ક્ષત્રિય છે, એને એટલી ખબર હોય કે હવે નમવું પડે. એટલે બાપજીને આ કુંવર નીચા ઉતરી અને બાપજી નમસ્કાર કર્યા. બાપજી નમસ્કાર કર્યા, પણ બાપજી હતા ધ્યાનમાં, બાપજીને ખબર રહી નહીં. એટલે આને બીજી વાર કીધું બાપુ નમસ્કાર, બાપજી બોલ્યા નહીં. અને ત્રીજી વાર કીધું બાપુ નમસ્કાર, પણ આ સંત હતા એ પોતે ધ્યાનમાં હતા, પોતે બોલ્યા નહીં. અને સળી ભૈયાને રી ઘોડાના સેમાનની અંદર નેતરની હોટી હતી, એ કાઢીને વાળા બાપજીના માથામાં એક બે 3.5 છોડતો તો એમ કે બાપજીનું ધ્યાન ભંગ છો. અને બાપજીએ કીધું બચ્ચા તુને ક્યો મારા મુજે? એટલે બાબા કે ત્રણ ત્રણ વાર બોલાવો છો, તું બોલતો નથી, એવો તું ભગવાન છો બરો?
કે બચ્ચા મેં ધ્યાનમાં થા, મુઝે પતા નહીં થા. અને આ જેમ તેમ આર્યો કુંવર બોલવા માંડ્યો અને બાપજીએ કીધું કે મારો કોઈ વોક નહીં, મારો ગુનો નહીં, અને વગર વોકે તે મન છોડ્યું કે જા કે આ ધરતી માથે 12 વર્ષ સુધી વરાજનું ખોટ ન પડે. આટલો બાપજીએ સવાલ કર્યો અને આકાશ માર્ગે બાપજી ઉડ્યા ઉડ્યા અને આ બાજુ રાજપૂતો બધા પહોંચ્યા. બાપજીનો સવાલ પડ્યો પર બધાએ કીધું કે તારા કારણે આખો પરગણો હેરાન થવાનો છે. બાપજી તો આકાશ માર્ગે નીકળી જાય અને આખી મરુભૂમિની અંદર એમ કેવડાય કે ભાઈ દુષ્કાળ પડ્યો. પેલો વરસ આવ્યો, પણ પહેલા વર્ષે શું છું કે બધાને જમીન જાગીર બોળી હતી, ધન ખૂબ થતો, એટલે પેલું વરસ ગમે તેમ કરીને કાઢી નાખ્યો. બીજું વરસ આવ્યું, બીજું વરસ એમ તેમ કરી કાઢી નાખ્યો અને ત્રીજું વરસ આવ્યું પણ દુષ્કાળ પડ્યો, મૈલ પડ્યો, સપનો તરો હુકમ મહારાજનો, આગે વાનો ને લંપટ લોદો ને ભરેલો દાદનો, આયો ભૂમિ સરે ભાર ઉતારવા, પશુ પનકને પારવા પાડવા, ધણી મિલોકને એવું ધારવા, મનુષ્ય તરફડે જેમ જળવીના માછલી, પી ગયો રુધિરને આગલી પાછલી, કાસુ ધાતુ પિત્તળના લઈ કરીને કમરમાં લંગોટી હાથમાં કાછલી, ગાય મકોડા ભરખિયા, અસ્ત્રીએ ભરખ્યા બાળ, વલ વેલા લાખા ફૂલના તારા દેહમાં તડચો કાળ. દુષ્કાળ પડ્યો ને મોણા એમ કેવરાય કે ઢોર મરવા મળ્યો અને વગર વરાજે તો કરવો શું? બધા વિચાર કર્યો કે હરા પાલલ અને વરાજ કોઈ થવાનો નથી. બધા નીકળવા માંડ્યા, કારણ કે કામની કહે કંથડા કયો ભલેરો દેશ, સંપત હોય તો ઘર ભલો નકા ભલો પરદેશ. હવે મારે રેવરાય નહીં. એટલે આ મરુભૂમિમાંથી માણસો બધા નીકળ્યા મજૂરી કરવા માટે ગુર્જર ધરતીની અંદર આવ્યા અને ગુર્જર ધરતીની અંદર મજૂરી કરવા માટે, કારણ કે પાણી ગુર્જર ધરતીમાં હતું અને આ બાજુ ખેતી બીજી ચાલુ કરી અને આ બાજુ એમ કરતા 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 12 વર્ષ પૂરા થયા. 12 વર્ષે જાતો આ બાજુ બાપજીનો સવાલ વળ્યો અને 12 વર્ષે જાતો ઇન્દ્ર મહારાજ જઈ ગેડી દડે મંડ્યા રમવા. પણ રીછડીયું રમવા ચડી અને નદી નાળા છલકાય, પણ પહાડ અડોળે વાદિયું એ ઓલી મેખડિયું મલકાય. તો કળહળીએ સદળ યાપ વાળ કાળ માંદ પ્રબલા મલક તઈ દીપતી આઈ કડ કડ યશી ન ઉઠા અને શામ કુંકટ સુપતિ એ અબલા કેલીન કરત કેલીન વ્યોમ વેલી લળવળી આષાઢ ગમ ગમ ધરાય ધમ ધમ વરળ છમ છમ વીજળી દી વરળ છમ છમ વીજળી કાળા ડિબાંગ વાદળના હાથ હાથ પડને શ્રીન સોમ કડાક ધાણા રળ છમ ઈશાન ખૂણાના પહાડના ખોપરા મની વીજળી પાડવા અને વરસાદ છો. અને આ બાજુ ગુર્જર ધરતીની અંદર જે હતા એને ખબર પડી કે આપણા દેહમાં વરસાદ છો છે, હવે અમારે રહેવાનો મતલબ નથી, કારણ કે જમીન જાગીર બધી મરુભૂમિમાં હતી એટલે બધા પોતાના દેહમાં આવ્યા. પણ જેણે ધંધા વેપાર જમાવી ન હતા એ બધા રોકાઈ ગયા, મજૂરી કરતા હતા એ પાછા મરુભૂમિમાં આવ્યા. પણ તેમાં મારવાડી પટેલ એમ હગું વાલું ચાલુ રહી ગયું. એટલે અડધા ગુર્જર ધરતીમાં અડધા મરુભૂમિમાં, પણ હગું વાલું બધાને ચાલુ. અને એમાં મરુભૂમિનું એક કોમ અને અહીંયા એક રાજપૂત છે એ ગુર્જર ભૂમિની અંદર પેણલ નાનો હતો અને પેણાવલ એટલે ઓણું કરાવવાનું. અહીંયા એવો રિવાજ હતો કે જો વાણું કરાવવાનું હોય એટલે જમાઈ ખુદ તેડવા માટે આવે અને વહુ આ દીકરીને મેલવાની. અને આ બાજુ મરુભૂમિનો એક રાજપૂત છે અને નાનો હતો કે પેણાવલ ને વાણું કરાવવાનું, એટલે ત્યાંથી પોતાનો ઘોડો લઈ અને મરુભૂમિમાંથી આ ગુર્જર ધરતીની અંદર પોતાના હારાની આવ્યો. એ 5 દી 15 દી મહિનો એમ કહેવાય જમાઈને રાખ્યા. હવે આ જમાઈને રાખ્યા આ બાજુ એમ કહેવાય કે દીકરીને વળાવવાની, એટલે એટલો બધો બાબુ દાયજો આલ્યો કે જેકરલ ઊંટ ઊભો ન થાય એટલો માથે દાયજો મેલ્યો. અને આ બાજુ આ રાજપૂતના હાળા હતા એને કીધું કે તમે દીકરીને જમાઈને બી અને મેલતા હો, કારણ કે આટલું બધું ધન છે, આટલો દાગીનો છે, અને આવી રીતે એને એકલો મેલાય નહીં. ભેગા લીધા મહારાજને અને મરુભૂમિમાં એમ કહેવાય કે રવાના છે ગુર્જર ધરતીમાંથી. 5 દિવસ અને 5 રાત હેડ્યા. એટલે આ રાજપૂતે પોતાના હાળાને કીધું કે જુઓ આગળ રસ્તો મેં ભાળો છે અને અમારે છે કટપ વાળું, તમે આવશો તો મહિનો તમને હેડવા જશે નહીં અને કોમની પડશે, મારું કીધું માનો તમે બધા ઝોપરા પાછા, અને મેં રસ્તો ભાળ્યો મુલા પરો. એટલે આ બધા મોટી આડા હતા ને એટલે અહીંયા વિચાર ન કર્યો તો કે સારું વાંધો નહીં, રસ્તો ભાળો જમાઈ જાય છે વળો પાછા. એટલે મહારાજને કીધું મહારાજ આ લ્યો દક્ષિણા, તમે વળો પાછા. એટલે મહારાજ કે ના, મારે તો કે આબુ છે, તો કોઈ વાંધો નહીં મહારાજ તમે પધારો. આ બાજુ રે રાજપૂતના હાળા હતા બધા વળ્યા પાછા. આ બાજુ મહારાજ, આ બાજુ રાજપૂત, ભેગી રાજપૂતવાણી જેકાર ઊંટ ઊભો ન થાય એટલો દાયદો આ લઈને એક રાત ને એક દાડો હેડ્યા. એટલે મહારાજે કીધું મારે તો કે પાછું જવું છે. અરે મહારાજ શું છો કે હું તમે ભેગો આવું, તમારે ત્યાં મહેમાન ગતિ કરો, 15 દી મહિનો રહું, મને દક્ષિણા બીજી હારી આલો અને વળતા હું ચેના ભેગો આવું.